અને હવે વાત અમદાવાદમાં એએમસી પશ્ચિમ ઝોન ખાતે એક મહત્વની બેઠક મળી. શહેરમાં પાણી ભરાવવાની સમસ્યા મુદ્દે બેઠકમાં ચર્ચા કરવામાં આવી. એએમસીના અધિકારીઓ, ધારાસભ્યો અને કોર્પોરેટરે બેઠકમાં હાજરી આપી. ધારાસભ્યો, કોર્પોરેટરે અધિકારીઓ સાથે ચર્ચા કરી. પાણી ભરાવવાની સમસ્યાના કાયમી નિકાલ અંગે તેમના દ્વારા ચર્ચા કરવામાં આવી. તો ભવિષ્યની સમસ્યાનું નિરાકરણ લાવવા માટે કેટલાક સૂચનો પણ આપવામાં આવ્યા છે. સ્ટોર્મ વોટર પમ્પિંગ સ્ટેશન બનાવવાનું સૂચન આપવામાં આવ્યું. અનેક વિસ્તારોનો સર્વે કરી સમસ્યા દૂર કરવાના પણ સૂચનો અપાયા છે.
કાયમી નિરાકરણ માટે અત્યાર હાલમાં મારા એલિસ બ્રિજ વિધાનસભાના કાયમી પાણી ભરાવાના નિરાકરણ માટે જૂના અધિકારીઓ, કન્સલ્ટન્ટો અને હાલના અધિકારીઓ સાથે મિટિંગ કરીને અમે અઢારસોની બે માઇક્રો ટનલ નાખવા માટે આદરણીય કમિશનરશ્રીનું ધ્યાન દોર્યું હતું. કમિશનરે સંમતિ બતાવી છે અને એ એનું ટેન્ડર કરવાની પણ હા પાડી છે. આ થતાં માણેકબાગથી પાંચ કિલોમીટરના વિસ્તારમાં પાણી ભરાવાની વાત ભૂતકાળની વાત થઈ જશે અને જે લાઇન મેઇન લાઇન છે એની પર લોડ પડે છે એનો લોડ અડધો થઈ જશે. બીજું, એક mega mega storm water station બનાવવા માટે પણ રજૂઆત કરી છે.
વોટર લોગિંગ સ્પોટ જે પહેલાં નદીમાં ખુલતા ઓઘા હતા અને રામાપીરનું જે ટેકરો હતો એ ટેકરામાંથી ઓઘામાં જ ડાયરેક્ટ પાણી જતું હતું, એની જગ્યાએ અત્યારે હાલ એ ડેવલપમેન્ટ ચાલી રહ્યું છે, એના હિસાબે ત્યાં પાણી ભરાયું અને એના માટેની વૈકલ્પિક વ્યવસ્થા એમને કરેલી છે. પણ બીજી પણ જે ડાયવર્ઝન કરવાનું છે એ કરવા માટેનું સજેશન આપ્યું. એવા અમારા ચાર પાંચ સ્પોટ મોટા છે કે જે એકસો બત્રીસ ફૂટનો રિંગ રોડ છે, દાખલા તરીકે રેલવેની ટ્રેક છે, એ બધાના જે છે એના સજેશન આપ્યા.
અમુક વિસ્તારની અંદર જે ગરનારાઓ છે, આ ગરનારાઓની અંદર પાણી ભરાઈ જવાના કારણે પમ્પિંગ પ્રોપર ના થાય. એમાં કાળીગામ વિસ્તારમાં એક પ્રશ્ન હતો, તો એનો વોટર લોગિંગ અને પમ્પિંગથી ઝડપથી નિકાલ થાય એવી કે વ્યવસ્થા કરવાનું. બાકી જાહેર રાજમાર્ગો ઉપર અને તળાવો પર, તળાવોમાં કેટલાક તળાવ એવા છે કે જ્યાં એના જે વાલ ખોલવાના છતાં એ વાલ ખોલી નહીં શક્યા અને એનું કારણ બતાવ્યું કે બે એક વાલની અંદર ગટરનો પ્રોબ્લેમ છે, તો એ ગટરો એક બે જગ્યાએ જોડાયેલી હતી, એ ગટરો ડિસ્કનેક્ટ કરીને એ તળાવની અંદર ફૂલ ફેથમાં સ્ટોર્મ વોટર લાઈન જાય. આવા બધા મારા વિસ્તારના બધા તળાવોમાં આ સૂચન કર્યું છે.